નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂત મિત્રો યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા અને આજના બજાર ભાવ તારીખ આઠ દસ બે હજાર ચોવીસ વાર મંગળવાર તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે તો બજાર ભાવ જોઈ લઈએ ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજેરોજના સાચા બજાર ભાવ જોવા મળશે અને જો તમને અમારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પાંચથી સોળસો રૂપિયા જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર સાતસો સિત્તેરથી સોળસો પાંચ રૂપિયા વાકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પચાસથી સોળસો ને રૂપિયા રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો ચાલીસથી સોળસો પચાસ રૂપિયા જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પિસ્તાલીસથી એકાવન રૂપિયા ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર બારસો એકથી સોળસો છ રૂપિયા અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર આઠસોથી સોળસો ને પચાસ રૂપિયા જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી સત્તરસો એક રૂપિયો બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર ચૌદસો બત્રીસથી સોળસો અડતાલીસ રૂપિયા માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી પંદરસો પિસ્તાલીસ રૂપિયા ધારી માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પચીસથી પંદરસો ને બાવન રૂપિયા બગસરા માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી પંદરસો રૂપિયા જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર ચૌદસોથી સોળસો ને રૂપિયા હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી સોળસો એકત્રીસ રૂપિયા સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો પચાસથી સોળસો રૂપિયા ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી પંદરસો નેવું રૂપિયા ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર છન્નુંથી છપ્પન રૂપિયા તળાજા માર્કેટિંગ યાર્ડની અંદર સાતસો ત્રીસથી ચૌદસો ને એંસી રૂપિયા વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પચાસથી ચૌદસો ને છન્નું રૂપિયા કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એકથી ચૌદસો રૂપિયા તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ જોજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાક તેવા સિમ્બોલમાં કરી નાખજો એટલે જો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર